વીઘો બે વીઘો વેચીને, બેંકમાંથી લોન લઈને, અડોશ પડોશ સાથે પૈસા ઉછીના લઈને, વિદેશમાં રહેલા કોઈક માણસો મદદ કરશે, સ્ટોરમાં નોકરી અપાવી દેશે, એમના પેટ્રોલ પંપ છે ત્યાં નોકરીએ રાખી દેશે, એમની મોટેલ છે ત્યાં નોકરીએ રાખી દેશે, એવી અપેક્ષા સાથે જંગલો પાર કરીને ચાલતા, સતત ગોળીબારીના ડરની વચ્ચે, આક્રમણના ડરની વચ્ચે, પેલા એવા એજન્ટ કે જે ત્યાં પહોંચ્યા પછી કન્ફર્મ કરાવે કે પહોંચી ગયો અને પછી અહીંયાથી પરિવાર પૈસા નાખે, એવા એજન્ટોના ભરોસે જે લોકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસ્યા હતા, અમેરિકાએ એમાંથી બહુ જ નાના હિસ્સાને પરત ભારત મોકલ્યા છે. આ પહેલી વાર નથી થયું આવું. આવી તસવીરો આની પહેલાં પણ સામે આવી છે, પણ એ વખતે આ પ્રકારની ઇમિગ્રેશન પોલિસી અને આવું થવાનું જ છે અને સતત થવાનું છે આટલી ચર્ચામાં નહોતું. અમેરિકાના પણ યુએસના ડિપાર્ટમેન્ટને, એમની સેનાને ખર્ચો આવે છે એટલું મોટું વિમાન જહાજ લઈને એમને અહીંયા મોકલવાનો, અને છતાંય સરકારે 6 કરોડ રૂપિયાનો ખર્ચો કરીને અહીંયા માણસોને પરત ભારત મોકલ્યા છે. સૌથી વધારે હરિયાણા, gujarat અને પંજાબના લોકો છે, 33 33 અને 30. ગુજરાતના 33 ગુજરાતીઓ અહીંયા આવે એની પહેલાં એમની યાદી સામે આવી ગઈ અને યાદી સામે આવે એટલે તરત જ બધા જ લોકો પરિવાર સાથે પહોંચ્યા. પણ એ પરિવાર કે નામમાં વિશેષ પડવા જેવું નથી. જે લોકોના પરિવારો સામે આવી ગયા છે એમાંથી એક મા છે કે જે રડતા રડતા કહી રહી છે, એક પિતા છે જે કહી રહ્યા છે કે મને તો ખબર જ નહોતી કે દીકરી અમેરિકા ગઈ છે, અને એવા અનેક માણસો છે. પરિવાર ભલે ના પાડતો હોય કે ખબર નથી, એમને ખબર હોય છે કે એમનું સંતાન કે પછી એમના પતિ શું કરી રહ્યા છે, એ કોની સાથે સંપર્કમાં છે, એ શું કામ અમેરિકા જવા માંગે છે. પ્રશ્ન આ મહત્વનો છે. કોણ ગયું ને કોને પાછા મોકલ્યા એ તો બે ચાર ચહેરાઓ છે. એ બે ચાર ચહેરાઓની પાછળ પડીને શું કરી લઈશું? એ બે ચાર પરિવારોને રડતા જોઈને, એ રડતા ચહેરાઓ બતાવીને કોઈ વિશેષ ફરક નથી પડવાનો. પ્રશ્ન મૂળ એ છે કે એ શું કામ જવા માંગે છે? એ પોતાનું ખેતર વેચીને જાય છે, કેમ કે એ ખેતરમાંથી એ લાખો રૂપિયા કમાશે એવી એમને અપેક્ષા નથી. એ ખેડૂત છે અને એ ખેડૂત જો પોતાના ખેતર વેચીને એવું એ માનતો જ નથી કે એ ખેતરમાંથી આખી જિંદગી ખેતી કર્યા કરશે ને તો એ ક્યારેય બે પાંદડે થવાનું છે, એટલે એ ખેતર વેચે છે. એને સમૃદ્ધિની તક નથી દેખાતી એટલા માટે એ જઈ રહ્યા છે. દરેક છોકરાઓ નથી યુવાન કે યુવાનોને મોકલી દીધા અને બસ છોકરી નથી મળતી, એ બહુ મોટી સમસ્યા છે. છોકરી મળે છે અમેરિકા જઈએ તો એ પણ હકીકત છે, પણ છતાંય એ એકમાત્ર હકીકત નથી કે જે ભારતીયોને અમેરિકા તરફ ખેંચી રહી છે. ઘણા બધા કારણો જવાબદાર છે. ઘણા બધા લોકો એમને સહાનુભૂતિની જેમ નથી જોઈ રહ્યા, એવો તર્ક પણ અપાઈ રહ્યો છે કે ભારતમાં આવેલા ઘૂસણખોરો છે એમની સામે આપણે ક્યાં સહાનુભૂતિથી જોઈએ છીએ, એમની સામે આપણે નથી જોતા, પણ સંભવતઃ એમને જ્યારે મોકલવામાં આવે છે ત્યારે એમના દેશના માણસો કે એમના પરિવારના માણસો તો સહાનુભૂતિથી જોવાના છે. અને એટલે જ આપણી આસપાસ પરત આવી રહેલા માણસો છે એ સપના સાથે ગયા હતા, અમેરિકન સપના સાથે. એ સપના એમના સાકાર નથી થઈ શક્યા અને એટલા જ માટે પાછા આવ્યા છે. એમનો સપનું પૂરું કરવાનો રસ્તો એ ગેરકાયદેસર હતો. કોઈ પણ દેશ માટે તમે અમેરિકાને માત્ર દોષ એટલે ન આપી શકો, કેમ કે અમેરિકન્સનું શું, જો બહારથી બધા જ આ રીતે આવ્યા કરશે ને પછી એ લોકો સસ્તામાં રોજગારી મેળવતા થઈ જશે, તો એક વસ્તુ કે એક કામ કરવાના અમેરિકન્સ જ્યારે ઉદાહરણ તરીકે $50 લેતા હોય ને એની સામે ભારતથી ગયેલા માણસો 10-15 ડોલરમાં કામ કરવા માંડે, ત્યારે અમેરિકન્સને લાગે છે કે એમનો રોજગારીનો અધિકાર છીનવાઈ રહ્યો છે. ત્યાં ખૂબ મોટો, આ માત્ર રાજનીતિનો હિસ્સો મુદ્દો નથી, સામાજિક મુદ્દો પણ છે અને એટલે જ અમેરિકન દ્રષ્ટિકોણ પણ સમજવો પડે એમ છે. જે લોકો કાયદેસર ત્યાં ગયા છે એ લોકોએ પોતાના સામ્રાજ્યો સ્થાપ્યા છે. જે બ્રેન હતા જેને આપણે નથી સાચવી શક્યા અને એ બ્રેન એ દુનિયાના સર્વોત્તમ મગજો અમેરિકામાં ગયા, એ લોકોએ પણ અમેરિકામાં પોતાનું સામ્રાજ્ય બનાવ્યું છે અને ગૂગલથી લઈને યુટ્યુબ સુધી એ સીઈઓ બન્યા છે અને એમણે આખી દુનિયાને પોતાનું જ્ઞાન પીરસ્યું છે. તો એવા લોકો પણ છે ત્યાં. એની સામે વર્ષોથી ત્યાં રહેતા લોકો ગ્રીન કાર્ડ, H1B visa, બાકીના બધા સંઘર્ષોમાંથી પણ પસાર થઈ રહ્યા છે. કયા વિઝા છે, કઈ કેટેગરી છે, એના પર પણ બહુ જ મોટો આધાર રહે છે. પણ જો તમે ગેરકાયદેસર જાઓ છો તો યાદ રાખજો, ભવિષ્ય કદાચ આટલું જ અનિશ્ચિત હોઈ શકે છે. અને એટલે જો તમારી આસપાસ તમને કોઈ પણ એવા માણસો દેખાય છે, એમને માની વ્યથા અને પીડા સંભળાવજો, એમને દેખાડજો એ વિડીયોઝ અને એમને કહેજો કે પરિસ્થિતિ આટલી કમનસીબ જ છે કે તમે સપના જોઈ શકો છો, પણ એ સપના પૂરા કરવા માટે ગેરકાયદેસર જવું એ રસ્તો નથી અને એટલીસ્ટ હવે નથી ટ્રમ્પના પ્રશાસનમાં. નીતિનભાઈ પટેલ, પૂર્વ ડેપ્યુટી સીએમ ગુજરાત રાજ્યના, એમણે પણ સરકારને અપીલ કરી છે કે લોકો સામે સંવેદનાથી જોવામાં આવે. પંજાબના મુખ્યમંત્રી તો હાજર હતા અને એમણે મુલાકાત પણ કરી છે છોકરાઓ સાથે જે લોકો ડંકી મારીને ત્યાં ગયા હતા અને પછી કમનસીબે પાછા આવ્યા છે. સ્વાભાવિક છે કે વિપક્ષમાં છે એટલે સરકાર પર સવાલ ઉઠાવી શકે છે કે ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પ મિત્ર છે તો વાત કરજો. મિત્ર અને દુશ્મન જેવું હોતું નથી. કોઈને પણ પોતાના દેશનો સવાલ આવે ત્યારે પછી મિત્રતા બહુ કામે નથી લાગતી, એ બહુ સ્વાભાવિક હકીકત છે. આપણા વિદેશ મંત્રી એસ જયશંકર સ્પષ્ટતા સાથે કહી ચૂક્યા છે કે જે માણસો ત્યાં ગયા છે પાછા આવશે તો અમે એમને સ્વીકારવા માટે તૈયાર છીએ. આ દેશ એમનો છે, એ પરત તો અહીંયા જ આવશે, એટલે ક્યાંય પણ જશે દુનિયામાં, ક્યાંય પણ અટવાશે, છેલ્લે આવવા માટે, પગ મૂકવા માટે અથવા કોઈક અમને સ્વીકારશે એવી આશા તો છેલ્લે પોતાના દેશ પર જ રહેતી હોય છે. પોતાના દેશ અને દેશવાસીઓ એટલું કઠોર ન બનવું જોઈએ કે એ લોકોને મજાકનો મુદ્દો બનાવીએ, કેમ કે એ માત્ર ચહેરાઓ છે. આવા અનેક માણસો છે, એ ચહેરાઓ ત્યાં એટલે ગયા કેમ કે એમણે સદ્ધર થતા જીવનોને જોયા છે. સાંભળીએ અહીંયાથી જે પ્રતિક્રિયાઓ આવી છે ગુજરાતમાંથી, પંજાબમાંથી પણ એને.
સમાચાર સાંભળતા જ મને આપણા જે ગુજરાતના ગુજરાતીઓને અમેરિકાથી પરત મોકલ્યા એ બધા માટે સહાનુભૂતિ થઈ અને સ્વાભાવિક છે કે મીડિયાના એક બે મિત્રોના ફોન આવ્યા પછી મેં કહ્યું કે જે ગુજરાતીઓ કે ભારતીયોને અમેરિકાથી પરત મોકલ્યા છે એમના પ્રત્યે મારી સહાનુભૂતિ છે. અને સહાનુભૂતિ એટલા માટે છે કે આપણા ગુજરાતીઓ એ વર્ષોથી ત્યાં વસતા હોય, કદાચ મંજૂરી સિવાય ગયા હોય, પણ બાકીના બધા જ અમેરિકન કાયદાનું ત્યાં પાલન કરે છે. ત્યાં શાંતિથી પોતાનો વ્યવસાય કે પોતાની જોબ કે પોતાનો નાનો મોટો સ્ટોર ચલાવે છે અને અમેરિકન કાયદાને માન આપી અને એ લોકો ત્યાં રહે છે. એ વખતે આવી પરિસ્થિતિમાં લાખો બંગલાદેશીઓ જ્યારે ભારતમાં ગેરકાયદેસર વસ્યા છે, એક બાજુ બંગલાદેશના ત્યાંના લોકો આપણા નિર્દોષ હિન્દુઓ ઉપર અત્યાચાર કરતા હોય, આપણા મંદિરો ઉપર એ નુકસાનકારક પ્રવૃત્તિ કરીને તોડફોડ કરતા હોય અને એ જ બંગલાદેશના મુસ્લિમો અહીંયા ગેરકાયદેસર રીતે વસતા હોય, એ પ્રકારના છે. જ્યારે આપણા જે ગુજરાતીઓ કે ભારતીયો અમેરિકામાં છે એ અમેરિકાને કોઈ નુકસાન નથી કરતા, ત્યાં કોઈ જાતની તોફાની કે ગેરકાયદેસર પ્રવૃત્તિ નથી કરતા.
ਤੁਹਾਨੂੰ ਸਭ ਨੂੰ ਪਤਾ ਕਿ 104 ਭਾਰਤੀ ਜਿਹੜੇ ਅਮਰੀਕਾ ਨੇ ਡਿਪੋਰਟ ਕੀਤੇ ਆ, ਉਹ ਅੰਮ੍ਰਿਤਸਰ ਏਅਰਪੋਰਟ ਤੇ ਆਏ, ਜਿਹਦੇ ਵਿੱਚ ਆਪਣੇ ਪੰਜਾਬੀ 30 ਦੇ ਕਰੀਬ ਆਪਣੇ ਪੰਜਾਬੀ ਨੌਜਵਾਨ ਮੁੰਡੇ ਵੀ ਜਿਹੜੇ ਉਹਦੇ ਵਿੱਚ ਵਾਪਸ ਡਿਪੋਰਟ ਆਏ ਆ। ਪਹਿਲੀ ਗੱਲ ਤੇ ਇਹ ਹੈ ਕਿ ਸਾਰੇ ਤੰਦਰੁਸਤ ਨੇ, ਸਾਰੇ ਠੀਕ ਠਾਕ ਨੇ, ਵਧੀਆ ਨੇ। ਜਿਹੜੀ ਚਿੰਤਾ ਦੀ ਗੱਲ ਹੁੰਦੀ ਹੈ ਕਿ ਬੰਦਾ ਬਿਮਾਰ ਨਾ ਹੋਇਆ ਹੋਵੇ, ਕੁਛ ਨਾ ਹੋਵੇ, ਉਹ ਲਗਭਗ ਸਭ ਠੀਕ ਨੇ। ਉੱਦਾਂ ਠੀਕ ਆ, ਲੰਬਾ ਸਫ਼ਰ ਸੀਗਾ, ਥੱਕੇ ਆ, ਪਰ ਉਹ ਠੀਕ ਨੇ। ਜਲਦੀ ਸਾਰੇ ਜਾਣੇ ਉਹਨਾਂ ਦਾ ਪੇਪਰ ਵਰਕ ਹੋ ਰਿਹਾ। ਪਹਿਲੇ ਬੈਚ ਦੇ ਵਿੱਚ ਪੰਜਾਬੀਆਂ ਦਾ ਮਤਲਬ ਜਿਹੜਾ ਉਹ ਪੇਪਰ ਵਰਕ ਕੀਤਾ ਇਮੀਗ੍ਰੇਸ਼ਨ ਨੇ, ਉਹ ਤੋਂ ਬਾਅਦ ਹੁਣ ਦੂਜਾ ਹਰਿਆਣਾ, gujarat ਵਗੈਰਾ ਹੋਊਗਾ।